નમસ્કાર મિત્રો, આજે આ ચાર ભાઈઓ આ મેઘાના આત્માથી કંટાળી અને એક ભુવાને બોલાવે છે. ત્યારે એ ભુવો આ બધી ઘટનાઓ જાણી અને એના ગુરુને બોલાવી અને આ ચારે ભાઈઓને આ આત્માથી છુટકારો મેળવવાનું કહે છે. અને ત્યારે આ ગુરુજી તેમના ઘરે પાટ માંડી અને મેઘાને કહે છે કે હે મેઘા, બોલ તારે હવે અહીંયા આસન માંડી અને પૂજાવું છે કે પછી મારા હાથે શીશામાં પુરાઈ અને એની સજા ભોગવવી છે? અને ત્યારે મેઘો માનતો નથી અને આખરે આ ગુરુજીએ આ મેઘાની આત્માને એક શીશામાં પૂરી અને જોડીમાં નાખી અને ત્યાંથી લઈને ચાલતા થઈ ગયા. અને આમ આ ગુરુજી તો ચાલતા ચાલતા એક શમશાનમાં પહોંચે છે અને અડધી રાત થવા આવી છે. તેથી ત્યાં શમશાનમાં આ ભુવો અને ગુરુજી એક ઊંડો ખાડો ખોદે છે અને તેમાં આ શીશાને નાખી અને ઉપર રેત નાખી અને આ ખાડો પૂરી નાખે છે અને પોતાના ઘર ભેગા થઈ જાય છે. અને ત્યારે આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે બીજા દિવસે સવારે આ મેઘાના ચાર ભાઈઓ ઉઠે છે અને બહાર આવીને જુએ છે તો તેમનો દુશ્મન મેઘો હવે રહ્યો નથી. તેથી તેઓ આનંદમાં આવી જાય છે. પણ એવા જ ટાણે આ વર્ષોથી જે કૂવાનું પાણી આ વરદાજીની વાડીએ આવતું હતું તે માણસ ઘરે આવે છે અને આવીને કહે છે કે હે ચાર ભાઈઓ, આ વખતે તમારા ખેતરના જે ઊભો ને ઊભો પાક બળી ગયો ને એ જોઈ અને મને ખૂબ જ દુઃખ પડ્યું છે. તેથી હવે તમે મારા કૂવાનું પાણી લઈ જાઓ અને તમારી વાડીઓને ફરી લીલી કરો અને એમાં વાવણી કરો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ ગગાજી ખુશ થઈ ગયા અને એમની ભાભીઓ અને તેમના ભાઈઓને જઈને કહેવા લાગ્યા કે જુઓ ભાભી, આ મેઘાને એના રસ્તે કરતાની સાથે જ આપણને પાછો લાભ થવા લાગ્યો અને આજે સૌથી મોટી ખુશીની વાત તો એ છે કે આપણે પાછા આપણી વાડીઓ લીલી થશે અને એમાં પાક વવાશે. અને ત્યારે આજે તો વરદાજી પણ ખુશ થઈ ગયા છે અને કહે છે કે હા ગગાજી, તમારી વાત એકદમ સાચી નીકળી. અને એ દિવસે જ્યારે તમે મને કહ્યું હતું ને કે મારા પત્નીના શરીરમાં વળગાડ છે, ત્યારે જ જો મેં આ વાતને માની લીધી હોત ને તો આજે આપણને આટલું બધું નુકસાન ના આવ્યું હોત. પણ હવે જે થઈ ગયું તે થઈ ગયું અને ચાલો હવે આપણે વાવણી કરવા જઈએ. અને જાગ્યા ત્યારથી સવાર. અને આમ વિચારી અને બધા પોતાની વાડીએ જાય છે અને ચારે વાડીઓમાં પાક વાવી અને બાજુના પાડોશીનું પાણી લેવાનું ફરી શરૂ કરી નાખ્યું. અને હવે પછી તો પાછી લીલી હરિયાળી છવાઈ ગઈ અને વાડીઓ લીલી છમ થઈ ગઈ. અને આ બાજુ શીશામાં પુરાયેલો મેઘો કે જે હવે બહાર તો નીકળી શકતો નથી અને ઉપરથી જમીનમાં પાંચ છ ફૂટ અંદર છે, તેથી તે સમજી ગયો કે હવે આટલા ઊંડા મને કોણ બહાર કાઢશે અને કોઈ ખોદકામ તો કરવાનું નથી. અને આમ વિચારી અને શીશામાં ને શીશામાં આ મેઘાની આત્માએ ભગવાન શ્રી કૃષ્ણનું રટણ કરવાનું શરૂ કરી નાખ્યું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના કાને આછો આછો આ મેઘાનો અવાજ સંભળાય છે તેથી આ અવાજને સાંભળી અને ભગવાન જાણી ગયા કે આ તો મેઘાનો જ અવાજ છે. પણ હે મેઘા, તું તારી તપસ્યા ચાલુ રાખ અને પછી જો હું તને કેવો મહાન બનાવી નાખું છું. અને આમ કરતાં કરતાં ત્રણ ત્રણ મહિનાનો સમય વીત્યો ત્યારે આ વાડીએ થઈ અને જોઈતારામ નીકળે છે અને તેઓ આ હરીભરી વાડીઓને જોઈ અને વિચાર કરવા લાગ્યા કે આ વાડીઓમાં મેઘો કોઈને પાણી આપવા નહોતો દેતો, તો પછી હવે આ મેઘાની આત્મા ક્યાં ગઈ અને કેમ આ પાપીઓને હેરાન નથી કરતી? પણ હવે તો મેઘો હાજર હોય તો આ પાપીઓને સજા કરે ને. અને આમને આમ કરતાં કરતાં લગભગ બે બે વર્ષના વાણાવાઈ ગયા અને આજે બે વર્ષ પછી આ મેઘાની આત્મા તો એ જ શીશામાં કેદ છે. અને આ બાજુ આ મેઘાના ચારે ભાઈઓ બે વર્ષમાં એવી તનતોડ મહેનત કરે છે કે બે વર્ષમાં તો એમના રહેવા માટે એક બીજું નવું ઘર પણ બનાવી નાખ્યું છે અને ખેતરના પાકમાં એટલો નફો થયો છે કે ઘરના આંગણામાં હવે ઢોર ઢાંખર ખૂટે એમ નથી અને હવે આરામવાળી જિંદગી પાછી જીવવા લાગ્યા છે. ત્યારે બધા ભાઈઓને ફરી ભેગા કરી અને આ ગગાજી કહે છે કે હે ભાઈઓ, આ વખતે આપણી વાડીઓમાં એટલો બધો પાક થયો છે કે ખૂબ સારા નાણાં મળ્યા છે અને ઘણો બધો નફો મળ્યો છે, તો ચાલો આપણી વાડીની બાજુમાં જે ખેતર રહ્યા ને એ જમીનને આપણે ખરીદી લઈએ અને તેમાં આપણો પોતાનો કૂવો બનાવી નાખીએ. અને ત્યારે આ ગગાજીની વાત સાંભળી અને વરદાજી બોલ્યા કે હા ભાઈ, તમારી વાત એકદમ સાચી છે અને આપણે આપણા ખેતરમાં પકવેલા પાકનો અમુક ભાગ આપણે આ કૂવાવાળાને આપવો પડે છે, તો લાવો આજે આપણે ચારે ભાઈઓ ભેગા મળી અને કૂવાનું ખોદકામ કરાવી નાખીએ અને નવો કૂવો બનાવીએ. અને આમ આવો વિચાર કરી અને આ ચારે ભાઈઓ કૂવો ખોદવાવાળાને બોલાવે છે અને સારું એવું મુહૂર્ત જોવડાવી અને પોતાના ખેતરમાં જ કૂવો ખોદવાનું કામ શરૂ કરાવે છે. ત્યારે આ બાજુ હવે આ ચારે ભાઈઓના ખેતરમાં કૂવાનું ખોદકામ શરૂ થયું છે. ત્યારે આ ઘટના જોઈ અને જોઈતારામ હવે ચિંતામાં પડી ગયા કે એક બાજુ આ મેઘાની આત્મા આ ચારે ભાઈઓની પાછળ પડી હતી અને એમને મારી નાખવા માગતી હતી, તો પછી આજે આમ અચાનક આ ચારે ભાઈઓની જાહો જલાલી કેવી રીતે વધી ગઈ અને તેઓ આ નવી જમીન પણ ખરીદી રહ્યા છે અને એમાં હવે પોતાના કૂવાનું ખોદકામ કરાવી રહ્યા છે, તો આ મેઘાની આત્મા ક્યાં ગઈ છે અને કેમ આ લોકોને સજા નથી આપતી અને શું કામ આ પાપીઓને આટલા બધા ઊંચા ચડાવી રહી છે? અને આજે બે વર્ષ પછી આ ચારેય ભાઈઓની જે હાલત ખરાબ હતી તે હવે તો વધારે સારી થઈ ગઈ છે અને બે વર્ષથી આ મેઘાની આત્મા આ શીશામાં રહી અને કંટાળી ગઈ છે, તેથી તે ભગવાન શ્રી કૃષ્ણને આજીજી કરે છે. ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે હે મેઘા, તે શીશામાં રહી અને સતત બે વર્ષ સુધી મારા નામના જાપ જપ્યા છે અને મારું રટણ કર્યું છે, તો જા, હવે તારી કસોટી પૂરી થાય છે અને હવે તને એક નવું સ્વરૂપ મળી જશે. અને આમ આટલું આશ્વાસન આપ્યા પછી ઘટના એવી બને છે કે એક ભોરુડો ભરવાડ તેના ઘેટા બકરા ચરાવતો ચરાવતો એના પરિવાર સાથે આ શમશાન સુધી આવી પહોંચે છે.
અને આ શમશાનના મેદાનમાં સારો એવો ઘાસચારો ઉગ્યો હતો, તેથી તેના ઘેટા બકરાને ત્યાં ચરાવે છે. અને આખો દિવસ ચરાવ્યા પછી પણ હજી ચાર પાંચ દિવસ સુધી ચાલે ને એટલું ઘાસ આ શમશાનમાં ઉગેલું છે. તેથી તેણે નક્કી કર્યું કે ગમે તે થાય પણ આજે બે ચાર દિવસ અહીંયા રોકાઈ જવું છે, તો આ ઘાસચારો પણ પૂરો થઈ જાય અને મારા માલઢોર પણ ભૂખે ના મરે. અને આમ વિચારી અને ત્યાં જ પોતાનો પડાવ નાખ્યો. અને રાતના સમયે આ ભરવાડની સૌથી માનીતી બકરી બીમાર પડે છે. તેથી આ ભોરુડો ભરવાડ તેની સેવા ચાકરી તો ઘણી કરે છે, એમ છતાં પણ આ બકરી અડધી રાત્રે મૃત્યુ પામે છે. તેથી આ ભોરુડાને ઘણો આઘાત લાગ્યો અને વિચાર કરે છે કે સવારે દિવસ ઉગે એ પહેલાં આ બકરીને અહીંયા જ જમીનમાં દફનાવી દઉં અને વહેલી સવારે અહીંયાથી મારા પોટલા બાંધી અને નીકળી જવું છે, બાકી હવે મારે આ શમશાનની ભૂમિમાં રહેવું નથી. અને આમ વિચારી અને જ્યાં પડાવ નાખેલો હતો તેની બાજુમાં જ આ ભોરુડા ભરવાડે ખાડો ખોદવાનું શરૂ કરી નાખ્યું. અને ખોદતા ખોદતા તે લગભગ ચાર પાંચ ફૂટ ખાડો ખોદી નાખે છે. અને જેવો પાંચ ફૂટ ખાડો ખોદાણો ને ત્યાં તો તેના પાવડા સાથે નીચે કાંઈક ટકરાણું. તેથી તે વિચારવા લાગ્યો કે આ વળી આટલી ઊંડાઈમાં મને શું ટકરાણું? તેથી બીજો પાવડો જોરથી ઘા કરે છે અને ત્યાં તો ત્યાં રહેલો શીશો ફૂટી ગયો. અને જેવો એ શીશો ફૂટ્યો ને ત્યાં તો એ શીશામાંથી મેઘાની આત્મા બહાર નીકળે છે. અને બહાર નીકળ્યા પછી આઠ આટલા દિવસો પછી જ્યારે આ મેઘો બહાર નીકળી અને આ દુનિયાને જોઈને એની સાથે તો મેઘો નાચવા લાગ્યો અને પોતે પોતાને વિશ્વાસ નથી આવતો કે શું ખરેખર આજે તે આઝાદ થઈ ગયો છે. અને પછી પેલા ખાડો ખોદતા એ ભોરુડાની સામે ઓવારણા લઈ અને મેઘાની આત્મા ત્યાંથી નીકળે છે અને પહોંચે છે ભગવાન શ્રી કૃષ્ણના મંદિર પાસે. અને મંદિરે પહોંચી અને ત્યાં બહાર પગાથિયા ઉપર ઊભો રહી અને મેઘો ભગવાનને બે હાથ જોડી અને ધન્યવાદ આપે છે કે હે પ્રભુ, આ બધી તમારી લીલા છે, નહીતર ત્યાં એવા શમશાનમાં આવી અને કોણ આટલો ઊંડો ખાડો ખોદે અને મને બહાર કાઢે, પણ જેના ભેગો મારો ત્રિલોકનો નાથ હોય ને તો પછી એને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. માટે હે પ્રભુ, મને તો ખબર જ છે કે આ બધી તમારી લીલા છે, બાકી હું બહાર તો ના નીકળી શકોત. અને ત્યારે મેઘાના આટલા શબ્દો સાંભળતાની સાથે તો ભગવાન કાળિયા ઠાકોરની મૂર્તિમાંથી અવાજ આવ્યો કે હે મેઘા, તને મેં જ બહાર કાઢ્યો છે, અને એ પણ એટલા માટે કે તે બે વર્ષ સુધી સતત શીશામાં રહીને પણ મારા નામના જાપ જપ્યા છે. માટે બોલ મેઘા, આજે તું જે માગે ને એ હું તને આપવા તૈયાર છું. અને ત્યારે મેઘો કહે છે કે હે પ્રભુ, હું તો એક તુચ્છ આત્મા છું અને આ સમગ્ર સૃષ્ટિમાં કણ કણ તમારું છે, તો પછી તમારી મિલકત હું લઈને શું કરીશ? માટે હે પ્રભુ, મારે કાંઈ નથી જોઈતું, પણ હા, ક્યારેક હું ક્યાંક અટવાઈ જાઉં અને કોક દિવસ તમને યાદ કરું ને તો હોકારો દઈ અને હાજર થજો.
અને ત્યારે ભગવાન કહે છે કે ભલે મેઘા, અને એમ છતાં પણ હે મેઘા, જ્યાં આજથી તું પ્રેત આત્મા નહીં પરંતુ એક પૂર્વજ ગોગો બની જઈશ અને હવે તું દેવમાં ગણાશે અને તારી શક્તિઓ હવે પ્રેત આત્મા કરતાં વધી જશે અને તને આજથી હું પૂર્વજ ગોગા મહારાજ બનાવું છું. અને આમ આટલું કહેતાની સાથે તો મેઘો હવે એની ઈચ્છા અનુસાર સાપનું રૂપ ધારણ કરી શકે છે. અને પછી તો મેઘો ખુશ થઈ જાય છે અને તે ભગવાનનો ખૂબ ઉપકાર માને છે. અને પછી પાછો તેના ગામમાં આવે છે અને ગામમાંથી ઘરે આવે છે અને ઘરે આવી અને ઊંચી નજર કરીને જોયું તો મેઘો આશ્ચર્યમાં પડી ગયો કે વાહ મારા ભાઈઓ, મેં તમારું ઘર સળગાવી નાખ્યું હતું તો તમે તો હવે તમારા રહેવા માટે નવું ઘર બનાવી નાખ્યું છે, પણ ચિંતા ના કરો, હવે તમારો દુશ્મન મેઘો પાછો આવી ગયો છે. અને આમ કહી અને તે આજુબાજુમાં ચારેકોર નજર નાખે છે, પણ ક્યાંય તેને એના ભાઈઓ દેખાણા નહીં. તેથી મેઘો પહોંચે છે વાડીએ અને વાડીએ જઈ અને જુએ છે તો બધી જ વાડીઓ હરી ભરી છે અને પોતાના ભાઈઓએ નવી જમીન ખરીદી લીધી છે અને તેમાં કૂવાનું ખોદકામ કરી રહ્યા છે અને મોટા ભાગનું કામ પૂરું થઈ ગયું છે અને હવે બપોરનો સમય થયો છે. તેથી મેઘાના ચાર ભાઈઓ અને કૂવા ખોદતા મજૂરો બધા ભેગા મળી અને એક ઝાડના છાંયડામાં બેઠા છે અને ત્યાં ભોજન જમી રહ્યા હોય છે. અને ત્યારે એવા ટાણે આ મેઘો કૂવાની પાસે જાય છે અને ત્યાં જઈ અને જુએ છે તો કૂવાનું ખોદકામ હવે પૂરું થવાના આરે છે. તેથી મેઘો કહે છે કે હે મારા પાપી ભાઈઓ, તમે મને જીવતો મારી નાખ્યો છે તો તમને શું લાગે છે કે હું તમને આ કૂવાનું પાણી પીવા દઈશ? અને આમ કહી અને મેઘાએ તેની શક્તિઓ દ્વારા કૂવાને ત્યાં જ ઢેળવી નાખ્યો અને ત્યાં તો થોડી જ વારમાં એ આખો કૂવો ધસડી અને પૂરાઈ ગયો. ત્યારે આ ઘટના જોઈ અને ત્યાં છાંયડે બેઠેલા બધા જ માણસો ભાગમ ભાગ કરતા કરતા કૂવાની પાસે આવે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, અમારા નવા ઇતિહાસને જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા નવા નવા ઇતિહાસ અમે તમારા માટે લાવતા રહીએ છીએ. જય માતાજી.